હાલ થોડા દિવસ પહેલાં બોર્ડની પરીક્ષાના ધોરણ દસ અને બારનું રિઝલ્ટ ઓનલાઈન મૂકવામાં આવ્યું હતું, ત્યારે તળાજા તાલુકાની ગર્લ્સ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી રાઠોડ ઉર્વશીના પિતા રાજુભાઈ કડિયાકામનો વ્યવસાય કરે છે. ત્યારે ઉર્વશીએ ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં છસોમાંથી પાંચસો અઠ્યોતેર ગુણ સાથે નવ્વાણું પોઈન્ટ એંશી પર્સન્ટ મેળવ્યા હતા. ઉર્વશીએ કહ્યું છે કે તે યુપીએસસીની પરીક્ષા પાસ કરીને ક્લાસ વન અધિકારી બનવા માંગે છે. તેમણે પોતાના પરિણામ માટે જણાવ્યું કે પોતે છ થી સાત કલાકનું વાંચન કરતા અને શિક્ષકોના માર્ગદર્શનના કારણે તેમનો પરીક્ષા પ્રત્યેનો ઉત્સાહ વધ્યો હતો તથા શાળામાં લેવાતી ટેસ્ટ અને પેપરના રાઉન્ડ પરીક્ષામાં ખૂબ મદદરૂપ બન્યા હતા. તેમની સફળતા બદલ તળાજા કેળવણી મંડળના પ્રમુખ ચેતનસિંહ વાળા અને આચાર્ય મનીષાબેન ડાંગરે શુભકામનાઓ પાઠવી હતી. આ સાથે તળાજાના રહીશ જનાબ અબ્બાસભાઈ કરીમભાઈ કુરેશી, પ્રિન્સિપાલ, ભૂતેશ્વર પ્રાથમિક શાળાની દીકરી આલિયાએ માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલી ધોરણ દસ ઇંગ્લિશ મીડિયમ સીબીએસઈની પરીક્ષામાં પંચ્યાસી પોઈન્ટ છાસઠ ટકા પ્રાપ્ત કરેલ છે. તે બદલ Talaja power news group તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવે છે. આ સાથે તળાજાના હેતવીબેન ધીરેનગીરી ગોસ્વામી કે જેણે તળાજામાં આવેલ એમ કે ટેકનો સાયન્સ સ્કૂલમાં સાયન્સમાં સારા ટકાએ બારમા ધોરણમાં પાસ થયા હતા, તે બદલ તળાજા પાવર ન્યૂઝ ગ્રુપ તરફથી ખૂબ ખૂબ અભિનંદન. આ સાથે તળાજામાં રહેતા કુરેશી વસીમભાઈ વહાબભાઈએ પણ ધોરણ દસમાં બોર્ડની પરીક્ષામાં ચુમ્મોતેર પોઈન્ટ એકતાલીસ ટકા મેળવ્યા, તે બદલ તળાજા પાવર ન્યૂઝ ગ્રુપ તરફથી ખૂબ ખૂબ અભિનંદન.